કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
કચ્છડો ખેલે ખલકમેં એ અનુસંધાને મા આશાપુરા ન્યૂઝે એક પહેલ કરી છે, બહુ સરસ. તો સર્વપ્રથમ તો કચ્છની ચિંતાસેવી મા આશાપુરા ન્યૂઝે એમને ખૂબ ખૂબ અભિનંદન. બહુ સરસ કામગીરી છે. એના માટે મા આશાપુરા ન્યૂઝે સિત્યાવીસ વિવિધ વિવિધ પ્રતિભાશાળી વ્યક્તિઓને વ્યક્તિઓના ઇન્ટરવ્યૂ લીધા અને બહુ સરસ મજાનું એક પેપર પણ બહાર પાડ્યું છે. અને એ વ્યક્તિઓ બધાને મા આશાપુરા ન્યૂઝે આમંત્રણ આપેલ છે. ટાઉન હોલમાં એક પ્રોગ્રામ છે એકવીસ તારીખના સાંજના છ વાગે. તો ભુજ નગરપાલિકાના નગરસેવકોના રૂએ અમે તો આવશું જ, પણ સાથોસાથ સમગ્ર ભુજ અને કચ્છની પ્રજાને પણ અત્રેથી આમંત્રણ આપીએ છીએ કે આપ પણ આ આપણા કચ્છના પ્રતિભાશાળી વ્યક્તિઓને લાભ લેવા માટે અચોક અચૂકસ હાજરી આપશો એવી આપ સર્વે કચ્છી ભાડુઓને ભાંડુઓને અભ્યર્થના કરું છું.